वचनामृत चौत्रिस में एक बीरिया श्री चंद्रमा जी की तिबारी में आप श्री जी और श्री देवकीनंदन जी और श्री जयदेव जी सब अपने भैया तीन मिलके बैठे हैं। तब एक शास्त्री भट्ट बैठे हैं, सो श्री गोसाई जी के सेवक है सो गिरवाण की चर्चा श्री देवकीनंदन जी आप करे हैं। तामे मीमांसा को वृतांत की चर्चा हुई है સામે કર્મફલ ગતિ ભુક્ કો વૃતાંતો ઔર સબ જબ વર્ણન કરકે કે જો તબ સેવા ફલશ્રુતિ કહી સો સુનિ કે વે શાસ્ત્રી ઉઠ દંડોટ કર ઉઠકે આપણે ઘર ગયો તબ શ્રી દાદાજી સો શ્રી ગોપાલલાલજીને પૂછ્યો જો મહારાજ એ તો સબ તુમ ચર્ચામાં બ્રહ્મ નિરૂપણ હોત હૈ સો તાકી પ્રાપ્તિ ઓર સાધન સંબંધ સો કેસે હૈ તબ્રી દેવકીનંદંદનજી મુસ્ઈ કે કહી जो ब्रह्म को तो कौ ऐसे लिखे है जो निर्गुण भक्ति विना निर्गुण पद की प्राप्ति सो मिथ्या ऐसे है जो ब्रह्म को निरूपण करियो तामे लिखियो जो निराकार निर्विकार निर्गुण ज्योतिर्मय ऐसे बहुत विशेषण लिखे परिवामे वस्तु है परी कैसी है जाके एक अंग में कोटि सूर्य को तेज है ऐसी सत्ता एक रोम में है ताको ध्यान कौ होय जो सूर्य तो अंशकला तेज है परिवाक्यो रूप को निश्चय नहीं हो ऐसे है तब श्री गोपाल लाल जी कही जो सब वस्तु में सत्ता है सत्यम और शास्त्र के मत तो बहुत है तामेश दादाजी ने अणुभाष्य में लिखो है वाचारंभम विकारो नामध्येयम सत्यम सो ठीक है और अपने मार्ग में तो भाव सो सेवा है या तो वैष्णव को भावसो सेवा करनी ततः परम को साधन नाही है ऐसे सेवा में चित्त जाको लाग्यो सो ब्रह्म वेता है ऐसे कहे तब सब मिले है सो परम आनंद पायो जो कैसो आप वृत्तांत कहे है सो ऐसे चाहिए जो सेवा को तो अतुलित फल है ऐसो यज्ञ योग प्रवृत तीर्थ को फल ऐसो नहीं है ताको ऊपर श्रीजी एक श्लोक पढ़े એશા ઘોષનિવાસ એશા ઘોસ નિવાસીનામુત ભવાન કિ દેવ રાતે નહ ચેતો વિશ્વફલા ફલ તત્વ પરમ કુત્રપ્યમ્યુહ્યતી એ વચનાથ ઝાબીર્યા બ્રહ્માજીને સ્તુતિ કરી તાબીર્યા કહી હે દેવ એ ઘોષ નિવાસી જો વૃજવાસી હૈ સો તો તુમારી સેવા કાયિક વાચિક માનસિક તીનુ પ્રકાર શું કહે હૈ ताको तुम कहाँ देवेंगे और ब्रह्मांड में या कि सेवा लायक को पदार्थ मेरी दृष्टि में तो नहीं है और सब जो विश्व को देवे लायक तो पुरुषार्थ जो धर्म अर्थ काम मोक्ष है सो तो तुम ब्रज में पुतना दिक्को तुम दियो है सो तो देवे लायक है नाही या तो हमारे चित्त में मोह है या तो सेवा लायक तो कौ पदार्थ दूसरो तो है नाहीं ऐसे जी के वचन सुनी के सबको એ જો ઠીક હે ઓર કહી જો સેવા કો ફલ તો દ્રઢ આશ્રય ભક્તિ ઓર ભક્તિ કો ફલ સેવા વે સબ ચૂપ કરિશતમ વચનામૃત સંપૂર્ણમ ભાવાર્થ ઉપરોક્ત વચનામૃતમાં પુષ્ટિમાર્ગીય સેવાફલનું વર્ણન કરવામાં આવ્યું છે વેદાંતિના સિદ્ધાંતમાં ને પુષ્ટિમાર્ગમાં શું ફેર છે તે શ્રી મહાપ્રભુજીના અણુભાષ્યના દ્રષ્ટાંતથી સમજાવે છે તેમાં જ બ્રહ્મ નિરપણ વિશે ચર્ચા થાય છે તેમાં સાકાર બ્રહ્મ અને નિરાકાર ભેદ સમજાવવામાં આવ્યો છે જ્યાં સુધી સેવા કરવામાં મન મનપુરોવાયું નથી ત્યાં સુધી શાસ્ત્રનો કરેલો અનુભવ નકામો થઈ પડે છે માટે પુષ્ટિ માર્ગમાં મુખ્ય ફલ સેવા જ છે સેવા નથી ત્યાં સુધી ભગવત કૃપા પ્રાપ્ત થતી નથી જો મારા વાલા આપણે ઘણું જાણતા હોઈએ બહુ બધું આપણને જ્ઞાન હોય પણ જ્યાં સુધી સેવામાં મન મનપુરોવાયું નથી ત્યાં સુધી બધું જ્ઞાન નકામું થઈ પડે છે એટલે પુષ્ટિમાર્ગમાં મુખ્ય ફળ સેવા જ છે સેવા નથી ત્યાં સુધી ભગવત કૃપાની પ્રાપ્તિ નથી પેલું કહે છે ને ચતુરાય ચૂલે પડો જમ ખાવ દયા ભાવ ભક્તિ વિના જ્ઞાન પરિયો જરી જાઓ એમ પુષ્ટિમાર્ગમાં મુખ્ય ફળ સેવા જ છે દરેક વૈષ્ણવના ઘરમાં શ્રી ઠાકોરજીનું સેવન અવશ્ય હોવું જોઈએ અને તેની સેવા અવશ્ય કરવી જોઈએ સુધી વૈષ્ણવના ઘરમાં સેવા નથી ત્યાં સુધી સેવક થવાનો કોઈ અર્થ નથી સેવન સ્વરૂપે શ્રી ઠાકોરજી વૈષ્ણવના ઘરમાં કરવામાં આવે ત્યારે જ સાચી વૈષ્ણવતા પ્રાપ્ત થાય આપણે શું કહીએ છીએ કે અમે શ્રી ગોપાલલાલજીના સેવક છીએ પણ સેવક પણ સેવકનું મુખ્ય કર્તવ્ય શું જે સેવા કરે એ સેવક ચોખ્ખી જ વાત છે એટલે જ્યાં સુધી શ્રી ઠાકોરજીનું સેવન ઘરમાં નથી જ્યાં સુધી ઘરમાં સેવા નથી ત્યાં સુધી સેવક થવાનો કોઈ અર્થ નથી સેવન સ્વરૂપે શ્રી ઠાકોરજી વૈષ્ણવના ઘરમાં બિરાજે અને તેની સેવા તન મન ધનથી કરવામાં આવે ત્યારે જ સાચી વૈષ્ણવતા પ્રાપ્ત થાય અને શ્રીજીને ધરેલો ભોગ પ્રસાદી રૂપે જે હોય તે વૈષ્ણવના ઘરમાં થતી રસોઈનો માનસિક ભોગ ધરી તે પ્રસાદ તેમાં પધરાવવામાં આવે પછી જ પ્રસાદ વૈષ્ણવથી લઈ શકાય ત્યાં સુધી પ્રસાદ લેવાય નહીં તે અણસમર્પિત કહેવાય અણસમર્પિત વસ્તુ લેવાનો તો પુષ્ટિ માર્ગમાં મહાન દોષ વૈષ્ણવને માટે લખ્યો છે માટે સેવા તો અવશ્ય વૈષ્ણવના ઘરમાં થવી જ જોઈએ ભલે મિશ્રી ભોગ ધરાય પણ સેવાનો પ્રકાર અવશ્ય હોવો જોઈએ શ્રી ગોપાલલાલજી પણ આ વચના વ્રતમાં સમજાવી રહ્યા છે આપણા માર્ગમાં સર્વોપરી ભાવથી સેવા છે તેથી વૈષ્ણવે ભાવથી સેવા કરવી તેનાથી શ્રેષ્ઠ બીજું કોઈ સાધન નથી જેનું ચિત્ત સેવામાં લાગ્યું છે તે બ્રહ્મવેતા છે એટલે બ્રહ્મને જાણનાર છે તેવું સેવાનું વૃત્તાંત સાંભળી સર્વે આનંદ પામ્યા અને સેવાનું ફલ તો અતુલિત છે જેની તુલના કોઈની સાથે થઈ શકે તેમ નથી સેવાની બરાબર યજ્ઞ યોગ વ્રત અને તીર્થનું ફલ પણ નથી એવું બ્રહ્માજી જેવાએ ભગવાનની સ્તુતિ કરતાં કહ્યું કે હે ભગવાન આ જે વ્રજવાસીઓ છે તેણે તમારી સેવા ધન મન ધન ત્રણેય પ્રકારથી કરી તો તેને તમે શું આપશો ચૌદ બ્રહ્માંડમાં તેની સેવાલાયક કોઈ પદાર્થ મારી દૃષ્ટિમાં નથી અને જગતમાં બીજા જીવોને દેવાલાયક જે પદાર્થ તે તો ધર્મ અર્થ કામ મોક્ષ છે તે તો તમે વ્રજમાં પોતાના આદિને આપ્યો છે જો મારા વાલા જે બધા અન્ય મર્યાદા માર્ગીય જીવો જ્ઞાન માર્ગીય જીવો જે શ્રી ઠાકોરજીને શ્રી ઠાકોરજીની પૂજા અર્ચના કરે તપ વ્રજ જપ કરે તે શેને માટે કરે કે ચાર પુરુષાર્થ ધર્મ અર્થ કામ અને મોક્ષ આ ચાર માટે તે જે મર્યાદા માર્ગીઓ છે જ્ઞાન માર્ગીઓ છે કે અન્ય માર્ગીઓ બધા છે એ આ ચાર માટે તે ભગવાનની સ્તુતિ કરે જપ તપ વ્રત કરે તપસ્યા કરીએ હવે શ્રી ઠાકોરજી તો પોતના આદિ જે દ્વાપર યુગમાં શ્રી ઠાકોરજીએ લીલા કરી ત્યારે એમના જે શત્રુઓ હતા બધા જે રાક્ષસો હતા એમને તો પલવારમાં એ બધું આપી દીધું એવું બ્રહ્માજી અહીંયા કહે છે કે આવું તો તમે પોતના આદિને આપ્યું છે તેથી જે તેને દેવાલાયક તે છે નહીં તેથી મારા ચિત્તમાં મોહ થાય છે કે તેની સેવાલાયક બીજો કોઈ પદાર્થ છે નહીં તો આપ તેને શું ફળ સ્વરૂપે આપશો તેવું મારા મનમાં રહ્યા કરે છે આપના વ્રજવાસીઓને જેણે પોતાના ઘર ધન સંબંધી દેહ પ્રાણ અંતઃકરણ સહિત સર્વ આપને જ અર્પણ કરેલું છે તો આપ તેની તે સેવાના ફળ સ્વરૂપે આપના સ્વરૂપ સિવાય બીજું શું ફળ આપશો કારણ કે આપની સેવાનું ફલ તો અતુલિત છે ભગવત સેવાની બરાબર તો ચૌદ બ્રહ્માંડમાં કોઈ નથી તેમ બ્રહ્માજી પણ કહે છે તેવું વચનામૃત સાંભળીને સર્વના મનમાં દ્રઢ થયું કે સેવાનું ફલ દ્રઢ આશ્રય ભક્તિ છે અને ભક્તિનું ફલ સેવા છે હમણાં આપણે શ્રી ગોપાલલાલજીના પલનામાં પણ આવે જ ને કે એ લોક લોકમે નહીં બ્રહ્માદિક સ્વપ્ન ન પાવે હો સો સુખ સુલભ નિજદાસનકુ જીવન બલબલ જાવે હો લાલ ગોપાલ પાલને જુલે શ્રી જાનકી મૈયા જો લાવે હો મારા વાલા સેવાનું ફલ સેવા જ છે અહીંયા શ્રી ઠાકોરજી આજ્ઞા કરે છે કે સર્વના મનમાં દ્રઢ થયું કે સેવાનું ફલ દ્રઢ આશરે ભક્તિ છે અને ભક્તિનું ફલ સેવા છે આથી પુષ્ટિ માર્ગમાં સર્વોપરી સાધન સેવા છે અને ફલ પણ તેજ છે ઘણા સેવા છોડીને અન્ય વ્રત તપ જપમાં મન પરોવે છે તે મિથ્યા છે સેવાથી અન્ય પર સાધન કોઈ જીવને ભગવત પ્રાપ્તિ માટે નથી બ્રહ્માજી જેવા પણ ભગવત સેવાની પ્રશંસા કરી રહ્યા છે પછી એનાથી વધારે પ્રમાણ સેવા વિશે બીજું શું હોઈ શકે હવે સેવાનું ફલ કેટલું બધું અગાજ છે તેનું દ્રષ્ટાંત જોઈએ એક રાજાના રાજ્યમાં દુષ્કાળ પડ્યો ત્યારે રાજાએ બ્રાહ્મણને બોલાવીને પૂછ્યું કે હવે શું કરવું ત્યારે પંડિતોએ કહ્યું મહારાજ યજ્ઞ કરો તેથી રાજાએ યજ્ઞ કરવાની સર્વ તૈયારી કરવા કહ્યું પંડિતોએ યજ્ઞ કર્યો અને યજ્ઞનું ફળ ફલ લેવા દેવતાઓ વિમાન દ્વારા સ્વર્ગમાંથી સાક્ષાત આવ્યા અને યજ્ઞનું ફલ ગ્રહણ કર્યું અને પછી તે દેવતાઓ વિમાન દ્વારા સ્વર્ગમાં જવા માટે તૈયાર થયા પણ વિમાન સ્વર્ગમાં જોવા ઉપડે નહીં ઘણા કર્યા પણ વિમાન ઉપર ચડે નહીં રાજા તથા બ્રાહ્મણો મૂંઝાણા કે હવે શું કરવું ત્યારે પંડિતોએ કહ્યું કે કોઈ અસોમેઘ યજ્ઞનું ફલ આપે તો આ વિમાન ઉપર ચડે અને જો દેવતાઓ અહીંયા રહેશે તો રાજ્યનું અનિષ્ટ થશે રાજા બ્રાહ્મણો તથા શહેરીજનો બધા મૂંઝાણા વિમાન ગંગાજીના કાંઠે પડ્યું છે રાજા વિચાર કરવા લાગ્યો કે અશ્વમેઘ યજ્ઞ કોણે કર્યો હોય અને કોણ તેનું પલ આપે રાજાએ પોતાના માણસોને આ બાબતે તપાસ કરવા ચારે બાજુ પોતાના માણસોને મોકલી આપ્યા આ બાજુ તે ગામમાં એક ડોશીમાં ભગવત સેવા કરે અને તે પોતાના શ્રી ઠાકોરજી માટે જલની ગાગલ ભરવા માટે ગંગાજીના કાંઠે આવ્યા ત્યાં આગળ એમણે ઘણા માણસોને જોયા રાજાને જોયો પંડિતોને પણ જોયા તેથી ડોસીમાએ પૂછ્યું ભાઈ આ બધું શું છે ત્યારે તેમાંથી કોઈએ કહ્યું માજી દેવતાઓનું મહેમાન અટક્યું છે સ્વર્ગમાં જતું નથી કોઈ અશોમેઘ યજ્ઞનું પલ આપે તો સ્વર્ગમાં જાય અને અહીંયા રહે તો રાજ્યને નુકસાન થાય તેવું ડોશીમાને કહ્યું ત્યારે માજીએ તે વાત સાંભળીને કહેવા લાગે કે એમાં શું મોટી વાત છે હું તે અશોમેઘ યજ્ઞનું પલ આપું એકનું કહો તો એકનું ને સોનું કહો તો સોનું ડોશીમાની વાત સાંભળી પહેલાં માણસો રાજાને જઈને વાત કરી કે આ માજી આમ કહે છે ત્યારે રાજાએ કહ્યું કે માજી તમે શું કહો છો ત્યારે માજી બોલ્યા ભાઈ હું સાચું કહું છું જો બધાનું ભલું થતું હોય તો હું અશોમ્ય યજ્ઞનું ફલ આપું રાજાને પોતાના મનમાં વાત માજીની વાત સાંભળીને ઘણું આશ્ચર્ય થયું પણ રાજાએ મનમાં વિચાર્યું કે ભલે હા પાડું શું થાય છે રાજાએ માજીને કહ્યું કે માજી એક અસોમ્ય યજ્ઞનું ફલ જોઈએ છે તે તમે આપો ત્યારે માજી પહેલાં વિમાન પાસે ગયા અને કહ્યું કે મેં મારા શ્રી ઠાકોરજીની સેવાના જળની જે ગાગર ભરી છે તે ગાગળ તે ગાગર જળની ભરવા જતા એક ડગલાનું પુણ્ય આપું છું એમ હાથમાં જળ લઈ સંકલ્પ કરીને જળ વિમાન પાસે મૂક્યું કે વિમાન સૌની દેખતા સરસરાહટ કરતું ચાલ્યું ગયું રાજા અને પંડિતો સર્વે માજીના ચરણમાં આરોટી પડ્યા મોટા ધામધૂમથી માજીને ગામમાં લઈ ગયા અને રાજાએ પૂછ્યું માજી આપ શું કરો છો કે જેથી આપે એક ડગલાનું પુણ્ય આપ્યું જે એક અશ્વમેઘ યજ્ઞના ફલ કરતાં પણ અધિક છે માજીએ કહ્યું ભાઈ હું તો વૈષ્ણવ છું અને મારા શ્રી ઠાકોરજીની સેવા કરું છું અને તેની સેવા માટે નિત્ય જલની ગાગર ભરવા જાઉં છું તે જલની ગાગરની સેવાનું એક ડગલાનું કોણ્ય આપ્યું છે ભગવત સેવામાં જલની ગાગર ભરવા જવાની એક ડગલામાં આટલી બધી શક્તિ છે જે અશ્વમેઘ યજ્ઞના ફલનો સમાવેશ થઈ જાય તો પછી જે સર્વાંગ ભગવત સેવા ભાવથી કરે છે તેના માટે અતુલિત ફલ સેવાનું કહ્યું તે બરાબર છે જો મારા વાલા અહીંયા માજીએ શું કહ્યું કે ભાઈ હું તો વૈષ્ણવ છું મારા વાલા વિચાર કરો કે આપણે વૈષ્ણવ કુલમાં પ્રગટ આપણો જન્મ થયો છે આપણા માતા પિતા આપણા પૂર્વજો બધા જે આપણે પહેલાં પણ વચનામૃતમાં જોયું આગળ પ્રસંગોમાં જોયું કે જેને શ્રી ઠાકોરજીનો સાક્ષાત જે બધા ભગવદીઓના આપણે લીલા ચરિત્રો જોઈએ છીએ એવો જ અનુભવ આપણા વડવાઓને થયેલો જેથી કરીને તેણે પોતાના પોતાનું સર્વસમર્પણ શ્રી ઠાકોરજી પાસે કર્યું અને આપણે અત્યારે વૈષ્ણવ થયા આ આપણા પુ પૂર્વના સુકૃતનો ઉદય થયો છે એટલે આપણને આ વૈષ્ણવ થવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે અને વૈષ્ણવ થયા પછી વૈષ્ણવનું પહેલું કર્તવ્ય સેવકનું પહેલું કર્તવ્ય સેવા જ છે માટે શ્રી ઠાકોરજીનું સેવન ઘરમાં પધરાવી અને સેવા અવશ્ય કરવી જોઈએ પુષ્ટિ માર્ગમાં સેવા જ મુખ્ય છે પુષ્ટિ માર્ગમાં સેવા જ મુખ્ય છે સેવા વિનાનું જીવન જળ વિનાના સરોવર જેવું છે પ્રાણ વિનાના દેહ જેવું છે સુગંધ વિનાના ફૂલ જેવું છે પ્રેમ વિનાના સંબંધ જેવું છે શુષ્ક લખ્યું છે પુષ્ટિસ્થ જીવનું મુખ્ય કર્તવ્ય સેવા જ છે પુષ્ટિમાર્ગીય સેવાનું ફલ ભગવદ પ્રાપ્તિ અને પ્રભુની રહસ્ય લીલાના સુખનો અનુભવ પ્રભુના સુખનો વિચાર તે જ સેવા છે જેમ આપણે આગળ પણ જોયું કે બધા જે અન્ય માર્ગીય જીવો છે એ પોતાના સુખ માટે ભગવાન પાસે જાય પણ જ્યારે ભગવાનને સુખ જોતું હોય તો એ ક્યાં પધારે તે તે વૈષ્ણવના ઘરે પધારે કેમ કે વૈષ્ણવનું મુખ્ય કર્તવ્ય ભગવત સુખનો વિચાર કરીને ભગવાનની સેવા કરવો એ જ પ્રભુના સુખનો વિચાર તે જ સેવા છે પ્રત્યેક વૈષ્ણવના ઘરમાં સેવા તો અવશ્ય હોવી જોઈએ જેના ઘરમાં સેવા છે ત્યાં ગોલોકધામ છે સેવાથી જ તમારા ઘરમાં ધર્મ રહેશે સદાચાર સંપત્તિ સમૃદ્ધિ સંપ સંતોષ અને શાંતિ વગેરે ભગવદ્ ઘરમાં ભગવદ્ ઘરમાં બિરાજતા હશે તો સર્વ હશે યમ પણ તેના ઘર ઢુકડા જતા વિશે સેવા વિશે જેનું મન લાગ્યું છે તે અવશ્ય બ્રહ્મવેતા છે માટે વૈષ્ણવનું અવશ્ય કર્તવ્ય સેવા છે તે ભાવનાથી કરવા કહ્યું છે એથી ચોત્રીસમાં વચનામૃતનો ભાવાર્થ સંપૂર્ણ જો મારી કાંઈ ભૂલચૂક થઈ હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરવા વિનંતી જય શ્રી ગોપાલ